નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના પાતળીયા હનુમાનજી મંદિરે શ્રી રામચરિત્ર માનસ કથાની પૂર્ણાહુતિની સાથે હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે 51 કિલોની કેક બનાવવામાં આવી હતી. હનુમાનજી મંદિરે હનુમાન જયંતિની ઉજવણી અંતર્ગત આયોજન કરવામાં આવી રહ્યા છે, ત્યારે પાદરાના પાતળિયા હનુમાનજી મંદિર છેલ્લા 5 દિવસથી શ્રી રામચરિત માનસ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે કથાનું રસપાન પરમ પૂજ્ય ત્રિલોચનાજી સાધ્વીજી દ્વારા કરાવવામાં આવ્યું. જે હનુમાન જન્મોત્સવ નિમિત્તે છેલ્લા 5 વર્ષથી મંદિરના ભક્તો દ્વારા સાંજે 51 કિલોની કેક હનુમાનજીને ધરવામાં આવે છે. મંદિરના મહંત શ્રી જયરામદાસજી મહારાજ અને પરમ પૂજ્ય ત્રિલોચનાજી સાધ્વીજીના હસ્તે કેક કાપવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અહીં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અહીં પૂર્ણાહુતિ બાદ આવતીકાલે મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
હનુમાન જયંતિના શુભ અવસર પર મંગળવારે આપ સૌ ભક્તોને હનુમાન જયંતિની વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો. પાતાળિયા હનુમાનજીમાં 5 દિવસની કથા હતી, આજે વિરામ લીધી અને હનુમાનજીના જન્મ નિમિત્તે 51 કિલોની કેકનો અહીંયા પ્રસાદ બનાવવામાં આવ્યો છે. તો જે જે દાતારોએ અહીંયા કથામાં દાન આપ્યું છે, આદર.
પાદરા પાતળિયા હનુમાન મંદિર હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે 51 કિલો કેક જયરામદાસ મહારાજ હસ્તે, સુલોચનાબેન કથાકારના હસ્તે હનુમાનજી જન્મ જયંતિના દિવસે કાપવામાં આવી છે.